નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ Shikshan Mandirમાં. મિત્રો, આવનાર સમયમાં tet tat ભરતી થવાની છે, ત્યારે ઘણા બધા ઉમેદવારોને પ્રશ્નો છે કે તેમની ઉંમર મર્યાદા પૂરી થવા આવી છે અથવા તો એક બે મહિના વધી ગયા છે, તો સરકાર અમને એકાદ બે વર્ષનો વધારો ઉંમર મર્યાદામાં કરે. ચોક્કસ હું એ તમામ શિક્ષક મિત્રો સાથે સહમત છું કે જે રીતના લોકડાઉન વખતે એક બે વર્ષનો ગેપ પડી ગયો ભરતીમાં અને ઘણા બધા મિત્રોની ઉંમર મર્યાદા પણ પૂરી થઈ ગઈ, તો ચોક્કસ આ વિડીયો માધ્યમ વિડીયોના માધ્યમથી સરકારને ખાસ વિનંતી કરીશ કે આવનારી tet tat ભરતીમાં એકાદ બે વર્ષની વર્ષની છૂટછાટ આપવામાં આવે, જેથી કરીને તેમની શિક્ષક બનવાની જે એમને મહેનત કરી છે તે યોગ્ય લાગે. તો મિત્રો, આવનારી ભરતીમાં કઈ કેટેગરીમાં કેટલી ઉંમર સુધી ફોર્મ ભરી શકો, તો આ આપણે જૂની જે ગાઈડલાઇન છે એ પ્રમાણે આપણે જોઈએ તો એકથી પાંચ ધોરણની વાત કરીએ મિત્રો, તો ઓપનમાં પુરુષ માટે તેત્રીસ વર્ષ, ઓપનમાં મહિલા માટે આડત્રીસ વર્ષ, જે પુરુષ આવતા હોય તેમને આડત્રીસ વર્ષ. જો આપણે અધર મહિલાની વાત કરીએ મિત્રો, તો તેતાલીસ વર્ષ અને દિવ્યાંગ હોય કે એક્સ આર્મી હોય તેમને પણ તેતાલીસ વર્ષ લાગુ પડે છે ધોરણ એકથી પાંચ tet વન માટે. tet ટુ એટલે કે છથી આઠની વાત કરીએ મિત્રો, તો જે મિત્રો ઓપનમાં આવે છે પુરુષો, તો એમને પાંત્રીસ વર્ષ લગીને ફોર્મ ભરી શકે. અને બીજું કે ઓપનમાં જે મહિલા આવે તે ચાલીસ વર્ષ હોય, પછી અનામતવાળા ભાઈઓ ચાલીસ વર્ષ લગીન ફોર્મ ભરી શકે છથી આઠમાં. અને જો આપણે અનામતની વાત કરીએ મહિલાઓમાં, તો પિસ્તાલીસ વર્ષ લગીન ફોર્મ ભરી શકે, દિવ્યાંગ હોય કે આર્મી હોય. હવે આપણે tat વન એટલે કે માધ્યમિક સેકન્ડરી જે નવથી દસની, તો તેમાં ઓપન પુરુષ માટે પાંત્રીસ વર્ષ, ઓપન મહિલા માટે ચાલીસ વર્ષ, અનામતવાળા ભાઈઓ માટે ચાલીસ વર્ષ અને અનામત બહેનો અનામતમાં આવતા હોય બહેનો માટે પિસ્તાળીસ વર્ષ, દિવ્યા દિવ્યાંગ અને આર્મીવાળા પણ પિસ્તાળીસ વર્ષની વયમર્યાદા છે. ત્યાં સુધી તમે આ કેટેગરીમાં ફોર્મ ભરી શકો.
તો આપણે હવે tat ટુ એટલે કે ઉચ્ચતર માધ્યમિક, તો અગિયાર અને બાર, તો તેમાં આપણે જોઈએ તો ઓપનમાં જે ભાઈઓ આવતા હોય તે છત્રીસ વર્ષ લગીન ફોર્મ ભરી શકે અને ઓપનમાં જે બહેનો આવતા હોય અને અનામતવાળા જે ભાઈઓ હોય તે એકતાલીસ વર્ષ લગીન ફોર્મ ભરી શકે. આ ઉપરાંત જે અનામતમાં મહિલા આવતી હોય, પછી દિવ્યાંગ અને એક્સ આર્મીવાળા, તો તે પિસ્તાળીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે મિત્રો. આ થઈ સરકારીની વાત છે મિત્રો, સરકારીની આમાં આ બધું લાગુ પડે છે. અને જે ગ્રાન્ટેડની ભરતીમાં મિત્રો ઉંમર મર્યાદા છે નહીં, તમે ગમે તેટલી ઉંમર સુધી એટલે કે અઠ્ઠાવન વર્ષ સુધી પણ ફોર્મ ભરી શકો છો, એમાં કોઈ ઉંમર મર્યાદા છે નહીં. બસ મિત્રો, આજના વિડીયોમાં જે કંઈ આ ઘણા બધા મિત્રોના મેસેજને ફોન આવતા કે વય મર્યાદા કઈ કેટેગરીમાં કેટલી હોવી જોઈએ, તો એટલા માટે આ માહિતી તમને મળે એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. અને ફરીથી જે મિત્રોની ઉંમર મર્યાદા પૂરી થઈ ગઈ છે તો સરકાર તેમને એકાદ બે વર્ષની છૂટછાટ આપે અને ભરતીમાં ભાગ લેવા મોકો આપે. બસ મિત્રો, આવા જ માહિતી અને આવી જ નોલેજના વિડીયો મેળવવા માટે tet tat ભરતીને લગતા તમામ મિત્રો આજે જ ચેનલમાં જોઈન થઈ જજો, જેથી કરીને tet tat ભરતીને લગતી તમામ નાની મોટી માહિતી તમને મળતી રહે. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.